માણસ એ પ્રકૃતિની દેન છે એ વાત આજે માણસ ભૂલી ગયો છે અને પ્રકૃતિનો વિનાશ કરવા બેઠો છે, પરંતુ આજે પણ આ પૃથ્વી ઉપર ઘણ્યા કયા પ્રકૃતિજીવી માણસો છે જેના કારણે આજે પ્રકૃતિ જીવંત છે. કેટલાક પ્રકૃતિજીવીઓ ઉત્તરાયણ ઉપર પક્ષીઓને બચાવવા માટે ખૂબ મોટું અભિયાન હાથ ધરે છે. આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના ખોબા જેવડા નાનકડા ગામ નાના કલોદરામાં આવા જ એક પ્રકૃતિ પ્રેમી રિપિન નારણભાઈ પટેલ તેમના જીવદયાના કાર્યોથી આખા ખંભાત તાલુકામાં ખૂબ જ પ્રખ્યાત થયા છે. તેઓ સાપ પકડવામાં ખૂબ માહિર છે. તે રીતે પણ કોઈ પણ ગામમાં કોઈ વ્યક્તિ બીમાર પડે તો તુરંત એકસો આઠને ફોન કરે અને સરકારી એમ્બ્યુલન્સ તુરંત જે સ્થળે પહોંચી બીમાર વ્યક્તિને તત્કાલિક સારવાર આપી નજીકના દવાખાને પહોંચાડી વ્યક્તિની જાન બચાવે છે. તે જ રીતે નાના કલોદરા ગામ તેમજ આજુબાજુના ગામમાં કોઈપણ ઘરમાં સાપ નીકળે ત્યારે બધા ડરી જાય છે, ત્યારે દરેકના મોઢામાંથી એક જ અવાજ નીકળે કે નાના કલોદરાના રિપિનભાઈને ફોન કરીને બોલાવો તો સાપને લઈ જશે. રિપિનભાઈ પણ લોકોના જીવની રક્ષા કરવા માટે તુરંત જે તે સ્થળે પહોંચી જાય છે અને સાપ કે અન્ય જે પણ ઝેરી જંતુ હોય તેને પકડીને તેને માર્યા વગરને નુકસાન પહોંચાડ્યા વગર દૂર વગડામાં જઈને કુદરતના સાનિધ્યમાં છોડી દે છે.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે seven zero four six double nine five one zero two. બીજો નંબર છે seven zero four six double nine five one three six. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત પંદર વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને સો ટકા પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત ત્રણ માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે સાત હજાર ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.